નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે Chaitanya Classesની યુટ્યુબ ચેનલની અંદર. તમને અત્યારે અહીંયા જે આકૃતિઓ આપેલી છે એમાં તમને ઘણા બધા વર્તુળો દેખાય છે અને વર્તુળના ભાગ જાણવા ખૂબ જ જરૂરી છે. ધોરણ નવથી તમને વર્તુળ સંબંધિત પ્રકરણો આવે છે, ચેપ્ટર્સ આવે છે અને પરીક્ષામાં જે ગવર્મેન્ટ એક્ઝામ્સ છે એની અંદર પણ વર્તુળ સંબંધિત પ્રશ્નો પૂછાય છે. એની માટે વર્તુળ સંબંધિત જેટલા કંઈ પણ કમ્પોનન્ટ્સ છે, જેટલા કંઈ પણ ભાગ છે એ જાણવા જરૂરી છે. ચલો, પહેલું શું છે? હવે અહીંયા તમને જે વર્તુળ આપેલું છે એમાં વર્તુળનું કેન્દ્ર કોને કહેવાય? કેન્દ્ર એટલે સેન્ટર. આમાં છે કેન્દ્ર, વર્તુળનું કેન્દ્ર વચ્ચે. તો વર્તુળ પરના બિંદુથી સમાન અંતરે આવેલું બિંદુ, અહીંથી લઈશ તો અંતર સમાન થશે, અહીંથી લઈશ તો સમાન થશે, આ બિંદુથી અહીંયા લઈશ તો અંતર સમાન થશે. વર્તુળ પરના બિંદુથી સમાન અંતરે આવેલા બિંદુને શું કહેવાશે? વર્તુળનું કેન્દ્ર કહેવાશે. અને કેન્દ્ર હંમેશા ક્યાં હોય? સેન્ટર. ડન છે? ચલો, પછી છે ત્રિજ્યા. તો વર્તુળનું કેન્દ્ર અને વર્તુળ પરનું કોઈ પણ બિંદુ એને જોડતો રેખાખંડ. જોજો, રેખાખંડ છે હો. વર્તુળ પરનું કોઈ પણ બિંદુ અને વર્તુળના કેન્દ્રને જોડતો રેખાખંડ એટલે શું થશે? વર્તુળની ત્રિજ્યા. વર્તુળનું કેન્દ્ર અને વર્તુળના કોઈ પણ બે બિંદુને જોડતો રેખાખંડ. તો વ્યાસ એટલે શું? વ્યાસને કહેવાય ડાયામીટર, એટલે કહેવાય ઇંગ્લિશમાં ડાયામીટર કહીએ છીએ એટલે એની સાઇન શું થશે? ડી. ત્રિજ્યાની આર, કેન્દ્રની સી. તો વર્તુળનું કેન્દ્ર, વર્તુળ પરના કોઈ પણ બે બિંદુ, એ બિંદુને જોડતો રેખાખંડ. જો વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય, ફરીથી કેન્દ્રમાંથી પસાર થાય, વર્તુળ પરના બે બિંદુને જોડતો રેખાખંડ વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય તો વ્યાસ. જો કેન્દ્રમાંથી પસાર ન થાય આ બે બિંદુ, હવે એમાં એને જોડતો રેખાખંડ વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતો નથી એટલે એને કહેવાશે જીવા. જોજો ફરીથી, વર્તુળનું કેન્દ્ર એટલે વર્તુળ પરના બિંદુથી સમાન અંતરે આવેલું કોઈ એક બિંદુ, વર્તુળનું કેન્દ્ર અને વર્તુળ પરના બિંદુને જોડતો રેખાખંડ, વર્તુળ પરના કોઈ બે બિંદુને જોડતો રેખાખંડ જો કેન્દ્રમાંથી પસાર થાય તો વ્યાસ.
વર્તુળ પરના કોઈ બે બિંદુને જોડતો રેખાખંડ કેન્દ્રમાંથી પસાર ન થાય તો જીવા. હવે જુઓ, જીવાની વ્યાખ્યા આવી છે, વર્તુળ પરના કોઈ બે બિંદુને જોડતો રેખાખંડ, તો આ બે બિંદુને જોડે છે, તો વ્યાસ એ જીવા થશે, પણ જીવા એ વ્યાસ નહીં થાય, કેમ કે વ્યાસની તો શરત એવી છે કે કેન્દ્રમાંથી પસાર થવો જોઈએ. અહીંયા કેન્દ્રમાંથી પસાર થતો નથી. અને જીવાની વ્યાખ્યા એવી છે કે વર્તુળ પરના કોઈ બે બિંદુને જોડી દેવાના, તો અહીંયા બે બિંદુ જોડાયેલા છે, પછી ભલે ને ત્રીજું બિંદુ એમાં પસાર થતું હોય, આપણને કાંઈ વાંધો નથી. ડન છે? એટલે વ્યાસ એ જીવા બનશે ને પાછી એ જીવા મોટામાં મોટી જીવા હશે. કેમ? કેમ કે જો વર્તુળ પરના કોઈ બે બિંદુને જોડું તો આ બે બિંદુને જોડ્યા, હવે આ બે બિંદુને જોડું, આ બે બિંદુને જોડું, એટલે નાનું નાનું જ થતું જશે ને. ઉપર એવી રીતે જોડતો જાવ તો નાનું નાનું જ થતું જશે. જેમ જેમ કેન્દ્રની નજીક આવું એમ એમ મોટું થાય, કેન્દ્રમાંથી પસાર થાય, કેન્દ્રમાંથી પસાર થાય તો શું બની જાય? વ્યાસ. તો વ્યાસ જ્યારે કેન્દ્રમાંથી પસાર થાય છે જે જીવા, એ વ્યાસ બની જાય, તો વ્યાસ એ મોટામાં મોટી જીવા થાય. ડન છે? બીજું નેક્સ્ટ, વર્તુળનો જે આ બહારનો ભાગ લાલ કલરનો દેખાય છે એને કહેવાય પરિઘ. શું કહેવાય? પરિઘ. પરિઘ એટલે ફરતી બાજુ. લાલ જે ભાગ દેખાય છે પરિઘ, અને પરિઘને માપવાનું સૂત્ર છે ટુ પાય આર. પરિઘ માપવાનું સૂત્ર છે ટુ પાય આર. હવે આ પરિઘનો હું ટુકડો કરું એટલે આને કાપું, તો સમજો આને કાપી નાખું છું. ઓકે, અહીંયા નહીં કટ થાય, હું બ્લુ કલરથી દોરું છું ને એટલો ભાગ કપાય છે, આટલો ભાગ કપાઈ ગયો. તો લાલ ભાગ વધ્યો, નીચેનો બ્લુ ભાગ વધ્યો. તો લાલ ભાગ મોટો છે, બ્લુ ભાગ નાનો છે. પરિઘના ટુકડા પાડો તો બને ચાપ. મોટો ભાગ એને મોટી ચાપ, નાનો ભાગ એને નાની ચાપ. પતી ગયું. રેડી? તો પરિઘ ટુ પાય આર. પરિઘના ભાગ કરો, મોટો ભાગ બન્યો લાલ એ મોટી ચાપ, નાનો ભાગ બન્યો બ્લુ એ નાની ચાપ. હવે જો પરિઘનું માપ ટુ પાય આર હોય તો મોટી ચાપનું માપ શોધવું હોય તો શું કરવાનું? જ્યારે આખું સર્કલ પૂરું થાય છે ને ત્યારે ખૂણો ત્રણસો સાઠ થાય છે.
જ્યારે આખું સર્કલ પૂરું નથી થતું ત્યારે ખૂણો ત્રણસો સાઠ થી નાનો હોય. તો સમજો ક્યાંથી આવશે સૂત્ર મોટી ચાપનું. જ્યારે ખૂણો ત્રણસો સાઠ હતો ત્યારે વર્તુળનો પરિઘ કેટલો થતો હતો? Two pi R. જ્યારે ખૂણો ત્રણસો સાઠ નથી થતો એટલે વર્તુળ કપાય છે, કપાય છે તો કંઈક ખૂણો બનાવે છે, ખૂણો ઘટે છે, એ ઘટે છે એ ખૂણો ખબર નથી એટલે હું એને થીટા કહું છું. તો થીટા માપ હોય ત્યારે કેટલી થાય એની લંબાઈ અથવા તો પરિઘ? તો થીટાના છેદમાં ત્રણસો સાઠ ટુ પાય આર. કેમ આવ્યું? ફરીથી થીટા ગુણ્યા ટુ પાય આર છેદમાં ત્રણસો ને સાઠ, આ બેનો ગુણાકાર છેદમાં ત્રણસો ને સાઠ. ડન છે. તો મોટી ચાપની નાની ચાપની લંબાઈ થશે. અહીંયા બે ખૂણા બને, જુઓ, એક બ્લુ વાળો કયો ભાગ બને? આ, એટલે એ નાનો ખૂણો થીટા. હવે એક બાર ભાગ બને છે, તો આ થીટા થયો, તો આને શું કહેવાશે? થીટા ડેશ. કેટલો હોય? આખું કેટલું હતું? ત્રણસો સાઠ, એમાંથી આ કાઢી નાખો થીટા, એટલે શું મળી જશે? થીટા ડેશ નામ આપ્યું છે. તો નાની ચાપની લંબાઈ કેટલી થઈ? થીટાના છેદમાં ત્રણસો સાઠ ટુ પાય આર. મોટી ચાપની લંબાઈ કેટલી થઈ? થીટા ડેશના છેદમાં ત્રણસો સાઠ two pi r. Theta dash કેવી રીતે મેળવશો? ત્રણસો સાઠ માંથી થીટા કાઢી નાખવાનો છે. ક્લિયર છે? ઓકે. આખું જે વર્તુળ છે, વર્તુળનો જે અંદરનો ભાગ છે એને વર્તુળનું કહેવાય ક્ષેત્રફળ. ક્ષેત્રફળ એટલે રોકેલી જગ્યા. ક્ષેત્રફળનું સૂત્ર છે પાય આર સ્ક્વેર, જ્યાં આર ત્રિજ્યા છે. ઓકે, ક્ષેત્રફળનું સૂત્ર છે પાય આર સ્ક્વેર. હવે આવું થાય તો પીઝામાં કેમ તમારે પહેલા ટુકડા પડી જાય છે, એમ જો ટુકડો પડે છે અહીંયા. હવે આખું હોય તો એનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર આપણને મળી ગયું પાય આર સ્ક્વેર. આવા ટુકડા પડે ને પછી એક ટુકડો, સમજો કે આ બ્લુ ભાગનું મારે ક્ષેત્રફળ ગોતવું છે, તો પછી ઉપરના રેડ ભાગનું ક્ષેત્રફળ ગોતવું છે, તો મળી જાય. ઈઝી છે. કેવી રીતે? આખું સર્કલ હતું ત્યારે ખૂણો કેટલો બનાવતો હતો? ત્રણસો સાઠ. ત્યારે ક્ષેત્રફળ કેટલું હતું? Pi r square. જ્યારે ટુકડો થઈ જાય છે ત્યારે બે પ્રકારના ખૂણા આવશે ને, એક ખૂણો કયો બનશે? થીટા. બીજો ખૂણો કયો બનશે બહારની બાજુએ? Theta dash. તો પતી ગઈ વાર્તા. સીધું હવે તો સૂત્ર આવડશે ને direct, pi r square pi r square. જે નાનો ટુકડો બન્યો ને એ વર્તુળનો ભાગ છે. વર્તુળનો ભાગ એટલે વર્તુળનો અંશ, એને ભેગું કરી દો એટલે વૃતાંશ કહેવાય. શું કહેવાય? વૃતાંશ.
તો નાનો ભાગ છે એને કહેવાય લઘુ વૃતાંશ, મોટો ભાગ છે એને કહેવાય ગુરુ વૃતાંશ. નાના ભાગનો ખૂણો થીટા બને છે તો સૂત્ર થાય થીટાના છેદમાં ત્રણસો સાઠ પાઈ આર સ્ક્વેર. ગુરુ વૃતાંશ ગોતવું હોય તો થીટા ડેશના છેદમાં ત્રણસો સાઠ પાઈ આર સ્ક્વેર. આ બધા જ વર્તુળ તમારા કમ્પ્લીટ. વર્તુળને રિલેટેડ જે કંઈ પણ વસ્તુ છે એમાં આખી કવર થઈ ગઈ. હવે વર્તુળનું બહારનું કંઈક જોઈએ. વર્તુળના કોઈ એક બિંદુને સ્પર્શતી રેખા, જોજો આ બિંદુને સ્પર્શતી નથી, અહીં એક અને બે બિંદુ થઈ ગયા, એક જ બિંદુને સ્પર્શવી જોઈએ. કોઈ પણ એક બિંદુને સ્પર્શે છે, એક જ બિંદુને સ્પર્શે તો એ વર્તુળનો સ્પર્શક બને. વર્તુળના કોઈ એક બિંદુને જોડતી રેખા વર્તુળનો શું બને? સ્પર્શક બને. ડન છે? ચલો હજી તમને ફરીથી જે વર્તુળના પરિઘવાળા સૂત્ર છે ફરીથી જોઈ લઈએ. ચલો, વર્તુળનો પરિઘ શું હતો? એટલે ફરતી બાજુ ને એ માપવાનું સૂત્ર હતું ટુ પાય આર. હવે એમાંથી નાનો ટુકડો થાય તો એનું સૂત્ર શું થઈ જશે? થીટાના છેદમાં ત્રણસો સાઠ ટુ પાય આર, એટલે એ બન્યું લઘુ ચાપ. આ જે રેડ કલર છે મોટો ટુકડો છે એટલે મોટી ચાપ બની અને એને કહેવાશે ગુરુ ચાપ, અને એનું સૂત્ર થશે થીટાના છેદમાં ત્રણસો સાઠ ટુ પાય આર. ડન છે? ચલો પછી અહીંયા વર્તુળનો આ ભાગ પડે છે, એમાં બ્લુ ભાગ શોધવો છે, તો આખાનું ક્ષેત્રફળ શું હતું? Pi R square. તો નાનાનું ક્ષેત્રફળ શું થાય? ત્રણસો થીટાના છેદમાં ત્રણસો સાઠ પાય આર સ્ક્વેર. અને આ રેડ ભાગનું સૂત્ર શું થશે? થીટા ડેશના છેદમાં ત્રણસો સાઠ પાય આર સ્ક્વેર. આને કહેવાય, સોરી, આને કહેવાશે લઘુ વૃતાંશ. નાનો ટુકડો છે ને એટલે, આ મોટો ટુકડો છે એટલે એને કહેવાશે ગુરુ વૃતાંશ. ડન. હવે એ ટુકડામાં પાછો ટુકડો પડે, આવો ટુકડો છે અને અહીંયા ટુકડો પડે. ચલો, તો હવે શું વધ્યું? આટલો જ ભાગ ને. તો એ જે વૃતાંશ હતો એનો ભાગ પડ્યો, એનો ભાગ પડ્યો એટલે ખંડ પડ્યો, તો એને નામ અપાશે લઘુ વૃત્ખંડ. અને મોટો ટુકડો જે આ ઉપરનો ભાગ છે, અહીંથી હો ત્રિકોણ સાથે લેવાનો છે, એને કહેવાશે ગુરુ વૃત્ખંડ. તો આવું છે. સૂત્રમાં યાદ રાખવાના છે પરિઘ ટુ પાય આર, પછી ક્ષેત્રફળ પાય આર સ્ક્વેર. પરિઘના ટુકડા પડે તો ચાપ બને, નાની ચાપ બને તો લઘુ ચાપ, મોટી ચાપ બને તો ગુરુ ચાપ. થીટાના છેદમાં ત્રણસો સાઠ સીધું ટુ પાય આર, થીટા ડેશના છેદમાં ત્રણસો સાઠ ટુ પાય આર. ચલો, આમાં ભાગ પડે તો વૃતાંશ બને, એમાં બે વૃતાંશ, લઘુ વૃતાંશ અને ગુરુ વૃતાંશ. લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ થીટા ડેશના છેદમાં ત્રણસો સાઠ પાય આર સ્ક્વેર, થીટા ડેશના છેદમાં ત્રણસો સાઠ પાય આર સ્ક્વેર. પતી ગયા સૂત્ર. આટલું ઈઝી છે. હા વિદ્યાર્થી મિત્રો, આ જ ચેનલની અંદર ઇંગ્લિશના પણ વીડિયો મૂકેલા છે. એના પ્લેલિસ્ટમાં જઈને ચેનલના પ્લેલિસ્ટમાં જશો એટલે બેઝિક ઇંગ્લિશ ધોરણ ત્રણથી બારનું જે તમને તકલીફવાળું છે, જ્યાં તમને વાક્ય બનાવવામાં પ્રશ્નો થાય છે, એના એકદમ સરળ વીડિયો મૂકેલા છે, એ પણ જોજો. ગણિત અને ઇંગ્લિશમાં ક્યાંય પણ ક્વેરી ન રહે એનું ખાસ ધ્યાન રાખજો, કેમ કે ગણિત એ ભગવાનની ભાષા છે અને ઇંગ્લિશ એ ઇન્ટરનેશનલ લેંગ્વેજ છે. બંને આવડવી જોઈએ, જેથી કરીને આપણે હોશિયાર વધારે થઈએ. મળીએ નવા લેક્ચરમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.